નર્મદા જિલ્લામાં મુસ્લિમ યુવાને હિન્દુ નામ ધારણ કરી બે હિન્દુ યુવતીઓને ફસાવી ગુજારેલા દુષ્કર્મ અને પોક્સોના કેસમાં કોર્ટે વિધર્મીને 10 વર્ષની કેદ અને તેના પિતાને 3 વર્ષની સજા ફટકારી છે. દેડિયાપાડાની એક સગીરાને રાજપીપળાના એક મુસ્લિમ યુવાને ભાવિન તરીકે પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી. ગત વર્ષે 29મી માર્ચના રોજ ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપવા ગયેલી સગીરાને રાજપીપળાના આ વિધર્મી ઇમ્તિયાઝ ઉર્ફે ભાવિન શબ્બીર પઠાણે લગ્ન કરવાની લાલચ આપી અપહરણ કરી ગયો હતો. તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું અને આરોપીના પિતા શબ્બીર અમીર પઠાણે પણ તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પરથી ભાવિન મુસ્લિમ અને તેનું નામ ઇમ્તિયાઝ પઠાણ હોવાનું સગીરાને ખબર પડતા તે પિતા પાસે ભાગીને આવી ગઈ હતી. દરમિયાન વિધર્મીએ 10 વર્ષ પહેલા એક હિન્દુ યુવતીને ભાવિન નામ ધારણ કરી લગ્ન કર્યા હોય અને 9 વર્ષની દીકરી હોવાની સનસનીખેજ હકીકત પણ બહાર આવી હતી. દેડિયાપાડા પોલીસ મથકે પોક્સો અને દુષ્કર્મ સહિતની કલમો હેઠળ ઇમ્તિયાઝ અને તેના પિતા શબ્બીર સામે ફરિયાદ નોંધાવાઈ હતી. લવ ઝિહાદનો આ કિસ્સો નર્મદા એડિશનલ સેશન જજ SS સિદ્દીકીની કોર્ટમાં ચાલી ગયો હતો. ફરિયાદી તરીકે જિલ્લા મુખ્ય સરકારી વકીલ જે જે ગોહિલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખીને એડિશનલ સેશન જજે મુખ્ય આરોપી ઇમ્તિયાઝ ઉર્ફે ભાવિન શબ્બીર પઠાણને 10 વર્ષની સખત કેદ, રૂપિયા 17,000 દંડ તથા તેના પિતા શબ્બીર અમીર પઠાણને 3 વર્ષની સખત કેદ અને 6,000ના દંડની સજા ફરમાવી છે. ઉપરાંત કોર્ટે ભોગ બનનાર સગીરાને રૂપિયા 50,000 ચૂકવવા પણ હુકમ કર્યું છે.
આજના ચુકાદામાં પોસ્કો એક્ટ હેઠળ સજા કરેલી છે, જેમાં ઇમ્તિયાઝ શબ્બીર પઠાણ, શબ્બીર ખાન પઠાણ, જે પોતે મુસ્લિમ યુવક હતો અને હિન્દુ નામ ધારણ કરીને એને બે છોકરીઓ સાથે બળાત્કાર કરેલો છે. જેમાં એ 10 વર્ષ પહેલાં એક નાદોદ તાલુકાના ગામની છોકરી સાથે પ્રેમ સંબંધ બાંધીને પ્રેમ લગ્ન કરેલા અને હાલમાં એની પાસે 7 વર્ષની બાળકી પણ થયેલી. ત્યાર પછી એ ભાવિનના નામથી એ પોતે ઓળખાયેલો હતો અને ભાવિન છું એમ કરીને એની સાથે પ્રેમ સંબંધ બનેલા. બાળકીને છોડીને, તરછોડીને, એને પત્નીને તરછોડીને એને પછી ડેડિયાપાડા તરફની એક યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધેલા અને એમાં એને ન્યૂડ વિડીયો એની સાથે બનાવેલો અને વિડીયોમાં એને વાયરલ કરવાની ધમકી આપીને એની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધેલા. એ કેસ અહીંયા આગળ ચાલી જતા પોસ્કો એક્ટ 6 મુજબ એને સજા કરવામાં આવી છે. આરોપી નંબર 1 જે પોતે યુવક હતો એને 10 વર્ષની સજા અને 2 નંબરમાં એના પિતા જે મદદગારી કરતા હતા એને 3 વર્ષની સજા કરવામાં આવી છે.